દક્ષિણ ગુજરાતની અંદર તમે અત્યારે શિયાળામાં આવો એટલે તમને ઉંબાડિયાની મોજ માણવા મળે, બરાબર? જો આ રીતે સાગર સર ઉંબાડિયાની જો મોજ તૈયાર કરી રહ્યા છે અને સાગર સરના ત્યાં આજ ઉંબાડિયાનો કાર્યક્રમ છે.
આવો આવો ઉંબાડિયું ખાવા.
કેટલા મિત્રોએ ઉંબાડિયું ખાધું છે? જો આ રીતે ઉંબાડિયું બનાવવાનું હોય છે, બરાબર ને સાગર સર?
બરાબર બરાબર સર.
કેટલી વાર આપણે આ ગરમ કરીએ છીએ? કેટલી વારથી ચાલુ છે ઉંબાડિયું બનાવવાનું?
કલાકથી સર ગરમ કરીએ છીએ.
જો ભાઈ, કલાકથી આ બધું શાકભાજી ને બધું જે એનો મરી મસાલો હોય નાખી અને આ રીતે માટલાને ઊંધો વાર દેવાનું અને એને પછી અલગ અલગ બધા પાંદડા અને ડાળીઓથી દાંટો મારી દીધો હોય એટલે બધું શાકભાજી બહાર ના નીકળી જાય. અને પછી આ રીતે જો ગરમ કરી રાખવાનું, બાફે રાખવાનું, પછી ઉંબાડિયું થાય તૈયાર અને ચટાકેદાર ચટણી સાથે પછી બાકા ઝીકી બોલાવી દેવાની. કેટલા મિત્રોએ ખાધું છે આવું ઉંબાડિયું? દક્ષિણ ગુજરાતની અંદર ઉંબાડિયાની એક આખી કેવી છે, એક પરંપરા છે અને એ અહીંયા આ ગામથી જ શરૂ થયેલી. વલસાડની બાજુમાં ડુંગરી ગામ છે અને ત્યાંથી આ ઉંબાડિયું છે આખા ગુજરાતમાં અને આમ તો આંતરરાષ્ટ્રીય લેવલે પહોંચ્યું છે.
શિયાળા માટે ઔષધિનું કામ કરે સર શરીર.
સરસ, લ્યો ચલો ત્યારે હવે આપણે ફોકસ કરીએ ઉંબાડિયા ઉપર.
હા.